કે આ કેમ આવો પીળો પીળો કેમ પહેરો છે કોડીનાર? તો મેં એમ કીધું કે આ પીળામાં જો તમને ખબર ના હોય તો બે ત્રણ વાત છે. મને કે શું છે? એક તો ભગવાન કૃષ્ણ પોતે પીતાંબર પહેરતા. અને હું હકીકત એક કહું કે ખરેખર સનાતન ધર્મનો કલર જ આ છે. ભગવો છે ને એ ત્યાગનો છે. જેને સાધુ થઈ જવાનો હોય ને, જેમણે જો આગળ જો રાજાઓ, અમીરો, જે લોકો સમાજમાંથી કંટાળે અથવા તેને એમ થાય કે હવે મારે ભગવાનને પ્રાપ્ત કરવો, એટલે એ લોકો સાધુ થઈ જતા. અશોક સમ્રાટને ઘણા છે સાધુ થઈ જતા, એટલે ભગવો પહેરી લેતા. એટલે ભગવો છે એ ત્યાગનો છે. પોલિટિકલમાં આવવું હોય તો ભગવો નહીં, બીજો શિવાજીએ ભગવો રાખ્યો તે વાત કરી. અને ત્યાગ કેવો હોય, રાજપૂતો બેઠા એટલે અહીંયા કહું કે ત્યાગ એવો કે સામે 5000 હોય અને અહીંયા 500 હોય, નક્કી છે કે આપણે મરવાનું છે પણ પાછું ન પડવાનું હોય, ખબર છે, પાછું નહીં વળવાનું. એ વખતે માથા આપી દેતા, પાછા ન વળતા, ત્યારે કેસરીઓ નાખતા ખંભે છેલ્લી વખત જિંદગીના છેલ્લા શ્વાસમાં. એ એટલા માટે કેસરીઓ છે. એ કેસરિયાનો જ્યારે દુરુપયોગ થાય, અને એ દુરુપયોગ કેવો થાય ખબર છે? આજથી 11,000 વર્ષ પહેલા ભગવાન રામ એમને વનવાસ હોય અને વનવાસની કુટીરમાં બેઠા હોય, એ વખતે કોઈ માયાવી મૃગ આવે અને માતા સીતા હઠ પકડે કે એને પકડી આપો. આપના અહીં ધાર્મિક લોકો છે, ખબર છે. અને એની પાછળ જાય છે. લક્ષ્મણને કહેતા જાય કે તું નહીં જતો. સમય જતા વાર લાગે. લક્ષ્મણને કહે કે તમે જાઓ, અને લક્ષ્મણ રેખા એક દોરીને જાય કે આની આગળ ન જતા. ત્યારે એક ભગવાધારી આવે છે, અને એ ભગવાધારી જ્યારે આવે ત્યારે માતા સીતા એમ કહે કે અહીંથી હું આપી દઉં, આપને આપવું જોઈએ. એ કે ના, મારો નિયમ છે કે ભગવાધારી તમે આ રેખાની પાર કરો તો જ હું લઈશ. એ તો રામસિંહ ક્ષત્રિય હતા અને ભગવાન હતા, એટલે એ કોઈ એના ઘરેથી પાછું જાય એ તો એને પસંદ ના હોય. અને શેતરાણા એ ભગવો છે ને, શેતરાણા એ ભગવો એ ક્યાંક ક્યાંક ફરે છે. એવા ભગવા તો ઉતારી જ લ્યો, બધાય ન ઉતારતા. આગળ આગળ વાત કરીએ ને તો આ છે એ સૌમ્યતાનો છે. સામેનો દુશ્મન હોય ને તો પણ એનામાં ફરક લાવે. એ જ સનાતન ધર્મનો, એ જ કૃષ્ણનો પીતાંબર છે કે તમારે બધા સાથે ચાલે એવો આ કલર છે. એ ઘણું બધું એના માટે તમે બોલવું એ બધું આજે તો મૂળ વાત કરવા માટે આવ્યા છે.